તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોનભાઈમાં. કેમ છો ડાયરો, મજામાં? તો આપણે સાંજે ગયા હતા બાજુના ગામમાં, જોરદાર ભજન મંડળી હાલતી હતી મિત્રો. નાનો છોકરો હતો, ગાતો હતો, કાંઈ ઘટે નહીં એવો. તો મારું અનબાન ખુશ થઈ ગયું મિત્રો. તો હાલો તમને બતાવું.
જશોદાના વાલમાં
મીઠા લાગ્યા છે મને યશોદાના વાલમાં,
મીઠા લાગ્યા છે મને યશોદાના વાલમાં.
મીઠા લાગ્યા છે મને યશોદાના વાલમાં,
જાણે મારો હૈયાનો હાર રે, અલબેલો નંદજીનો વાલમાં.
જાણે મારા હૈયાનો હાર રે, અલબેલો નંદજીનો વાલમાં.
વાકી આ કલડી એની મોહિની ભરેલી,
વાંકી આ કલડી એની મોહિની ભરેલી,
વાકી આ કલડી એની મોહિની ભરેલી.
વાંકી આ કલડી એની મોહિની ભરેલી,
કાળ ધડ મારે કટાર રે, અલબેલો નંદજીનો માલમાં.
કાળ જડે મારે કટાર રે, અલબેલો નંદજીનો વાલમાં.
વૃંદાવનમાં વાલો, વૃંદાવનમાં વાલો બંસરી બજાવે,
વૃંદા તે વનમાં વાલો બંસરી બજાવે,
વૃંદાવનમાં વાલો બંસરી બજાવે.
વૃંદા તે વનમાં વાલો બંસરી બજાવે,
ગાજાવે યમુનાનો ઘાટ રે, અલબેલો નંદજીનો વાલમાં.
ગજાવે યમુનાનો ઘાટ રે, અલબેલો નંદજીનો વાલમાં.
મીઠા લાગ્યા છે મને જશોદાના વાલમાં,
મીઠા લાગ્યા છે મને યશોદાના વાલમાં,
જાણે મારો હૈયાનો હાર રે, અલબેલો નંદજીનો વાલમાં.
જાણે મારા હૈયાનો હાર રે, અલબેલો નંદજીનો વાલમાં.
બાંધી તે પિંગાલ લટકાળા લાલજી,
બાંધી રે આજ લટકાળા લાલજી.
બાંધી પ્રીત યાદ લટકાળ લાલજી.
બાંધી છે પ્રીત આજ લટકાળા લાલજી.
એના વિના ઘડે નરે ભાઈ રે, અલબેલો નંદજીનો વાલમાં.
એના વિના ઘડીએ ના રેવાય રે, અલબેલો નંદજીનો વાલમાં.
પિતરડું ચોરી મને પરવસ કીધી.
પીતળડું ચોરી મને પરવાસ કીધી.
પિતરડું ચોરી મને પરવસ કીધી.
પીતળડું ચોરી મને પરવાસ કીધી.
કે મારા કે મારા પ્રાણ રે, અલબેલો નંદજીનો વાલમાં.
મારા પ્રાણ આધાર રે, અલબેલો નંદજીનો વાલમાં.
પગલે ને પગલે ના ભણકાર વાગતા.
પગલે ને પગલે ના ભણકારા વાગતા.
પગલે ને પગલે ના ભણકાર વાગતા.
પગલે ને પગલે ના ભણકારા વાગતા.
નીંદરડી ઉડી ઉડી જાય રે, અલબેલો નંદજીનો વાલમાં.
ઇન્દ્રની ઉડી ઉડી જાય રે, અલબેલો નંદજીનો વાલમાં.
મીઠા લાગે છે મને યશોદાના વાલમાં.
મીઠા લાગ્યા છે મને યશોદાના વાલમાં.
મીઠા લાગે છે મને યશોદાના વાલમાં.
મીઠા લાગ્યા છે મને યશોદાના વાલમાં.
જાણે મારો હૈયાનો હાર રે, અલબેલો નંદજીનો વાલમાં.
જાણે મારા હૈયાનો હાર રે, અલબેલો નંદજીનો વાલમાં.
ગોકુળનો નાથ વાલો રસિક શિરોમણી.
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 વારી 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 જાઉં બલિહારી રે, અલબેલો નંદજીનો વાલમાં.
વારી જાઉં બલિહારી રે, અલબેલો નંદજીનો વાલમાં.
મીઠા લાગે છે મને યશોદાના વાલમાં.
મીઠા લાગ્યા છે મને યશોદાના વાલમાં.
જાણે મારા હૈયાનો હાર રે, અલબેલો
જાણે મારા હૈયાનો હાર રે અલબેલો ઠાકોરજીનો હારમાં.
કાનુડો કાળજાની કોર છે.
કાનુડો
માસી રે પૂતના પ્રાણ જહરિયા, માસી રે પૂતના પ્રાણ કંસ મરાનું.
કાનુડો
કાનુડો કાનુડો કાનુડો કાનુડો કાળજાની કોર છે, તેની મારો કાનુડો કાળજાની કોર છે.
કાનુડો
કાને કુંડળ ને માથે છે મોળિયા,
કાને કુંડળ
કાને કુંડળ ને માથે છે મોળિયા,
કાને કુંડળ
પીળા પીતાંબર એને ઓપનારે મોળિયા, પીળા પીતાંબર ઓપનારે ઓઢિયા,
પીળા પીતાંબર.
એની ભૂખને ભૂખે એની ભૂખે મોરલીનો સ્વર છે, તેની મારો કાનુડો કાળજાની કોર છે. માધવ દાસના સ્વામી સામળિયા, માધવના સ્વામી પ્રભુ સ્વામી સામળિયા, ગોપી સંગે ગોપી સંગે તમે આવો ને મારા શ્યામ છે, કાનુડો કાળજાની કોર છે. કાનુડો કાળજાની કોર છે, તેની મારો કાનુડો કાળજાની કોર છે.
કાનુડો કાળજાની કોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે.
કાનુડો કાળજાની કોર છે,
બોલો વાલબાઈ.